એ રાહુલિયા, મારા એના ફોનમાં અસલ વિડિયો ની બને.
હું કરું હું જી ફુલકા, હું પોતે ફૂટેલા મોબાઈલમાં વિડિયા બનાવી રહ્યો તેર.
તું મને 17 પ્રો મેક્સ લઈ આલ ને, 2 લાખ વાલો.
પણ એ 2 લાખ રૂપિયા જી ફુલકા કાગોળિયા છે કે પછી ઝાડના પાયડા છે જે તને તોડીને 17 પ્રો મેક્સ લઈ આલું? અમુ બીડીઓ પી પીને દન કાઢી રહ્યા. નોકિયાનું ડબલું લેવા રૂપિયા ની મેં કે 17 પ્રો મેક્સ. અરે ખ્વાબ તો औकात अनुसार देख लिया करो बहन.
રાહુલિયા, હું પ્રતાપગઢ આવી ગઈ છે. રાહુલિયા, હું 10 વાગે બોરડી સ્ટેશન પર ટ્રેનમાં બેહીને આવી રહી છે.
પણ જી ફુલકા, હમણાં જ તમે પ્રતાપગઢમાં હતા, ફટ દિન બોરડીમાં કે કેમ બલૂનમાં બહીન જાવશે, બસ ચૂટકી વગાડીને ગાયબ થઈ જાવશે. કઈ નહીં કે એક જગ્યાએ ઊભી રહે ત્યારે ભવનને તે રાહુલિયાને આવવાની ખબર પડે. જીજી નથી બધી નાતી કી કી મીંડે રે ત્યાંની આવ કાં રાહુલિયો આવે, ઘડીક બોરડી ઘડીક પ્રતાપગઢ.
તારામાં હિંમત હોય તો તું આવ પ્રતાપગઢ.
રાહુલિયો પ્રતાપગઢ તે હું ગામને ગુંદરે હદો નહીં આવે. કેમ કે જો ધરાઈ ગયો રાહુલિયો તારી હાથે તે તારો બા એને ઠોકી ઠોકી જીમ તેમ દવાના રૂપિયા લઈ લે. એતરે રાહુલિયા હકનો રીજની તારા કાન અટિયા રાતના શું ફોડી આલે એનો બા જીમ તેમ નહીં મારે, બારી ભૂંડો છે. સીધા દવાના 500 લાખ રૂપિયા સાલ આલ દે, લાવ આવતો રે.
ઓ વિક્રમ.
બોલો જી ફુલકા.
હું તે મંદિર જાતેલી પણ તું મને મળવા નહીં આયો.
અરે પણ તું મંદિર જાતેલી તે મંદિર જા, દર્શન કર, ભગવાનને નારિયેળ હારિયેળ પ્રસાદ હરસાદ ચડાવ આરામથી. એમાં મળવાની વાત કાં આવે? કાં આવે મળવાની વાત? એમાં વિક્રમ આવે કે નહીં આવે? નહીં મેં વિક્રમ કન પૈસા બિચારા કન પેટ્રોલના હું લઈને આવે, સવાલ તો જ ના આવે.
ટ્રેનમાં બેહીને આવી રહી છે, તું મને લેવા આવી જાજે, ની તે હું તારે ઘેર આવી જાઉં.
જો ભૂલી ચૂકી જીજી તું ઘેર નાહી ગઈ, રાહુલિયો જાણે, પણ રાહુલિયાની બિયર તન જીમ તીમ નહીં મારે હો, ડાંગોડે ડાંગોડે કુટાટે. કેમ કે એ દી ભાળી ભાળી કંટાળી ગઈ. હર એક વિડીયો પર રાહુલિયા, હર એક વિડીયો પર રાહુલિયા, કેતરીક ભાળે રાહુલિયાની બિયર. ધણી મારો છે કે તારો છે એમ કહેતી હોય બિચારી કે બોલ બોલ કરે અતનો રાહુલિયો, કેતરોક રાહુલિયો. હમુ હતા ખુદ કંટાળી ગયા રે ત્યારી બહોનને.
રાહુલિયા, હું તને કેતરી વાર કી છે.
હજુ હું કી છે જી ફુલકા?
કે મને ફોન કર.
રિચાર્જ નહીં મેં.
મને લેવા આવ.
રૂપિયા આદા નહીં મેં.
લેવા બી નહીં આયો.
તો હું લીન આવે માણા, માણા ખુદ કંગાલ હોય તો કાં તો લીન આવે? રિચાર્જ વગર હોટસ્પોટથી ભાઈબંધની જિંદગી સલાડી રહ્યો, તને લેવા કાં તો આવું?
જે માં નાખી દી તન, જેલમાં નાખી દી.
રાહુલિયાન પછ જેલમાં નખાડજે, પહેલી તું હકની ઊભી રે. બધી ભટકાતી ગી કેમ હિંડે રે, જાં ભાળો ત્યાં બધી હકની રી ને, ઘડીક ઝાબવા ને ઘડીક બોરડી ને પ્રતાપગઢ, બધી નાટી હિંડે, હકની ઊભી રે ખરી એક જગ્યાએ. અને આની બહોનને એક જગ્યાએ ઊભું રહેવાય છે કે નહીં રે, તેરી બહેન કી.
હટ તારી બહન કી.
રાહુલિયા, હવે તો મારી એક્ઝામ ચાલી રહી છે મારા કોલેજમાં.
હા તે જી FHULKA, તમને ઈ ભારી વટ ખબર પડી કે એક્ઝામ ચાલી રહી, પણ પેપર લખવાનું મેલી રાહુલિયા પર વિડિયો બનાવવાનો. ની પઢો લીખો IAS IAS officer બનો, લેકિન નહીં. રાહુલિયા, રાહુલિયા, કેતરાક રાહુલિયા. રાહુલભાઈ, તું કીકી સાંભળે છે ભાઈ? તને એમ નહીં થાય કે હું કહેતો જે મોનોકોટો પીન મરી જાઉં? ભાઈ, મન તો થાય રાહુલ, મન મારું આવડું કઈનું નામ લેતો હું ખરો ગળવા ખાઈને મરી જતો.
ફેર હું આવું ને તારા દાહોદના બસ સ્ટેન્ડમાં ઘાસ ઉગાડો.
ની ખોડ કઈ રીતે ઉગાડો જીજી FHULKA તમુ? કઈ રીતે ઈ દેહવોદનું બસ સ્ટેન્ડ છે જેની ઉપર એમાં બસ્યો જાય, કઈ રીતે ઘાસ ઉગાડો? એ કઈનું રળિયો માળ છે, કંઈક મેદાન છે કે જેમાં પાણી ફેરવીને તમે ખાતર નાખીને ઘાસ ઉગાડ દો?
મારે ગમતે રમતે નાહીન આવી તે ખરી ઝાબવામાં.
પણ હમણાં તો પ્રતાપગઢ ઘણ ને બોરડી ઘણ જાતેલી, તું ઝાબવામાં કઈ રીતે ગઈ? ઈ સાલો મરે ગમે ત્યાં ગઈ હોય, ગી ત ખરી કે તોડ પાણી કર દો સાલો, જી લેવા દેવાનું હોય તોડ. ભાંગજડિયા બોલાવો સાલો, એ ભીડું બાળો ત્યારી બીર તો.
પણ મન ઝાબવા વાલા રેવા ની દેદા ને મન નહાડી દેદા.
એ બા, કોણ લઈ આવ્યો ના? મેં પેલું ભીડું કરવા આદમી બોલાવી દીધા, તોડ પાણી કરી દે એમ કરી. તમે ત્યારી બીરું રેવા ની દો, માંડ કહેતી ગેલી આ બોરડી ગણ ને પ્રતાપગઢ ગણ કોણ કાં કાં જાતેલી છે, તમે નાંગા લાંડા પેર લીયા યાર. હવા ફેર રાહુલિયા રાહુલિયા કરે.
તો હું આમ ટંગાઈને મરી જાય.
પણ તું એની ગાડીમાં કાં ટંગાઈને મરી જીજી FHULKA? કઈતી ઠોકીને મરી એમ કહેતી તો હતા હું માન લઈ, પણ તું કહેતી એમ કર દે, મરી હરી જાય તેરે મારા રાહુલિયાનું શું થાય? કોણ વિડિયા બનાવે બિચારા ઉપર? કઈ તો વાંડો થઈ જાય. તમુ મરો નથી, રાહુલિયો આવે છે તમને બસાવવા. રાહુલભાઈ, ચાલ દોડ, જીજીને બસાવ લે, આપણ મરવા નહીં દેતો હોય. મરી ગઈ તે ત્યારી બોને તન કી તન હતી પાટો તો કોતડા ભેગો. આયો ને મજા વિડીયોમાં? હજુ આવા ને આવા મજા કરાવતા રહે હું આપું. ચાલ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે ને ઘંટોડી દી દબાવી દીજે ને ભાઈબંધને મોકલી દીજે. હું એકલો કેમ દાંત કાઢું, તું હતી કાઢ ત્યારી બિયરને હું.
દાંત કરો.